ગામમાં કોઈ પણ પ્રોબ્લેમ હોય કે કોઈ સમસ્યા હોય તો વોટ્સએપ નંબર પર મેસેજ કરો અને અડતાલીસ કલાકમાં જ ગ્રામ પંચાયત તમારી આ પ્રોબ્લેમને સોલ્વ કરશે. કેટલી સુંદર પહેલ, હે ને? આ પહેલ ધનસુરાની વડાગામ ગ્રામ પંચાયતે શરૂ કરી છે. અરવલ્લીના નવા ચૂંટાયેલા સરપંચ અને સભ્યોએ મળીને આ પહેલ કરી છે. ત્યારે તલાટી કમ મંત્રી ગૌરાંગ ચૌધરી આ પહેલ વિશે શું કહી રહ્યા છે એ સાંભળો.
ગ્રામ પંચાયતના વિસ્તારની અંદર લાઇટ, પાણી, સ્વચ્છતાના જે પ્રશ્નો છે એના માટે એક વોટ્સઅપ નંબર જાહેર કરવામાં આવ્યો છે, છન્નું સિત્યાસી છવ્વીસ સિત્યાસી ચોત્રીસ. વન્સ અગેન હું કહી દઉં, છન્નું સિત્યાસી છવ્વીસ સિત્યાસી ચોત્રીસ, જેના દ્વારા ગામનો નાગરિક પોતાના ઘરે બેસી આ પાયાની સુવિધાના જે પ્રશ્નો હશે એ આ વોટ્સઅપ નંબરના માધ્યમથી ગ્રામ પંચાયતને, વહીવટી તંત્રને જાણ કરશે અને અડતાલીસ કલાકની અંદર અમે આ પ્રશ્નને સોલ્વ કરીશું. સાથે આ પ્રશ્ન, કોઈ પ્રશ્ન લાંબો હશે, મોટો હશે તો વહીવટી તંત્રની અંદર એલર્ટ કરી એને અમે સોલ્વ કરવા માટે આ એક સરસ પ્રથા અને એક આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ આજે શરૂ કર્યો છે.